નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગીર સોમનાથના ઊન નજીક આવેલા દરિયાકાંઠાના નવા બંદર ગામમાં અત્યંત શર્મજનક અને અમાનવીય ઘટના સામે આવી છે. અહીં પચાસ વર્ષીય એક આધેડ મહિલા પર ત્રણથી વધુ નરાધમ દ્વારા સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાની માહિતી મળી છે. આ ઘટનામાં નરાધમોએ મહિલાના ગુપ્ત ભાગે ગંભીર ઇજાઓ પણ પહોંચાડી છે, જેના કારણે હાલ મહિલાની તબિયત અત્યંત નાજુક છે. પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપીઓને પકડવા ટીમો બનાવી તપાસ શરૂ કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પ્રાથમિક માહિતી અનુસાર આ ઘટના ત્રણ દિવસ પહેલા દરિયાકાંઠાના એક ગામમાં બની હતી. એકલવાયુ જીવન જીવતી મહિલાને એકલતાનો લાભ ઉઠાવી ત્રણથી વધુ શખ્સોએ તેને ફોસલાવી લઈ ગયા હતા અને સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. ગંભીર ઇજાઓ અને અસંખ્ય પીડા સાથે મહિલા ત્રણ દિવસ સુધી પોતાના નિવાસસ્થાને પડી રહી હતી અને તબિયત વધુ લથડતા આ મામલો સામે આવ્યો છે. મહિલાને ગંભીર હાલતમાં સારવાર માટે નજીકની જુનાગઢ ખસેડવામાં આવી છે. જી હા મિત્રો, આ ઘટનાને અંજામ આપીને નરાધમો ફરાર થઈ ગયા હતા. જો કે ગંભીર ઇજાઓ અને પીડા સાથે મહિલા ત્રણ દિવસ સુધી પોતાના નિવાસસ્થાને પડી રહી હતી. તેમની તબિયત વધુ લથડતા તેમણે દ્વારકાથી ફિશિંગ કરતા એક યુવકને જાણ કરી હતી અને આ ગંભીર ઘટનાને જાણ થતાં જ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.